જૂની પેન્શન યોજનાની માંગ સાથે રાજ્ય કર્મચારી મંડળના સુરતના કામરેજ ખાતે 1000થી વધુ કર્મચારીઓએ ધરણા યોજી હતી. માંગ નહીં સ્વીકારાય તો આવનારા દિવસોમાં જલ્દ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી. છેલ્લા કેટલાય સમયથી રાજ્યના સરકારી કર્મચારીઓની જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરાઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા 2005 પછીના સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. અનેક વખત સરકાર સાથેની મીટિંગમાં સરકારે વાયદા કર્યા છતાં નિષ્ફળ નીવડી છે, જેને લઈ કર્મચારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આજનો કાર્યક્રમ 1/4/2005 પહેલાંના જે કર્મચારીઓ છે એને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબતે સરકાર સાથે સમાધાન થયેલું અને સમાધાનમાં સરકારે અમારી સાથે સમાધાન કર્યા બાદ આ પત્ર ન થતો એના માટે પણ આ આંદોલન છે. અને 1/4/2005 પછીના જે લોકો છે એના જૂની પેન્શન યોજના સમાવવા માટે સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશ લેવલે આ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે.
આજ રોજ કામરેજના દાદા ભગવાન મંદિર ખાતે રાજ્ય કર્મચારી મંડળનો ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષણ વિભાગના, પંચાયત વિભાગના, તાલુકા પંચાયત વિભાગના સહિત અલગ અલગ વિભાગના 1000થી વધુ કર્મચારીઓએ ધરણા કાર્યક્રમમાં લાભ લીધો હતો. કર્મચારીઓની માંગ હતી કે મહારાષ્ટ્રમાં જો ફરીથી જૂની પેન્શન યોજનાઓ લાગુ થતી હોય તો ગુજરાતમાં કેમ નહીં?
આજે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મહામંડળના નેજા હેઠળ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ આયોજિત આજના આ ધરણા કાર્યક્રમમાં આજે 7 જિલ્લાઓ અહીંયા ભેગા થયા છે. તાપી, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ, આમ 7 જિલ્લાના કર્મચારીઓ અહીંયા ભેગા થઈને જૂની પેન્શન યોજનાની માંગણી બુલંદ બનાવવા માટેના આ ધરણા કાર્યક્રમ યોજ્યો છે.
આજના કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય કર્મચારી મંડળના પ્રમુખ સતીશ પટેલ, રાજ્ય શિક્ષક સંઘના પ્રમુખ કિરીટ પટેલ સહિત આગેવાનોએ અને 1000થી વધુ સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ આહવાન કર્યું હતું કે જૂની પેન્શન યોજનાની માંગ સાથે આજે તો ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક રીતે ધરણા કરી રહ્યા છે, પરંતુ આવનાર દિવસોમાં માંગ નહીં સ્વીકારાય તો આંદોલન જલદ અને ઉગ્ર બનાવવામાં આવશે. કર્મચારીઓને વિશ્વાસ છે કે રાજ્ય અને કેન્દ્રની ભાજપ સરકાર એમની માંગને ખૂબ જ જલ્દી સ્વીકારશે અને પ્રશ્નોનું નિરાકરણ આવશે. Bureau report, RN news, Kamrej, Surat.